સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આદ્રા નક્ષત્ર અને કેરીના ત્યાગ અંગે. દર વર્ષે આદ્રા નક્ષત્ર જૂન મહિનામાં બેસે છે. આ વર્ષે તિથિ મુજબ આદ્રા નક્ષત્ર રવિવાર જેઠ વદ બારસ તારીખ બાવીસમી જૂને સવારે છ ને વીસ કલાકે બેસશે. આ સમય બાદ કેરીનો ત્યાગ કરવાનો હોય છે. અભક્ષ્ય ગણાય છે. જૈનમાં તો ત્યાગ કરવા કહ્યું જ છે. જૈનેતરમાં પણ આ કાળ બાદ કેરી વગેરે ફળ ન વાપરવા એવા ખ્યાલો છે અને શાણા પુરુષો તે પ્રમાણે આચરણ કરે છે. આદ્રા નક્ષત્રનો ઉલ્લેખ ચંદ્ર પ્રજ્ઞપ્તિ, સૂર્ય પ્રજ્ઞપ્તિ સૂત્ર કે જેમાં નક્ષત્રોનું લંબાણપૂર્વક વર્ણન મળી આવે છે તેમાં સ્પષ્ટ રીતે કરેલું છે. વીતરાગ વિજ્ઞાન જીવન જીવવાની પદ્ધતિ છે, સાથે જીવન મુક્ત થવાની રીત સર્વજ્ઞ વિતરાગે બતાવી છે. આદ્રા બેસતા કેરીના સ્વાદમાં ફેર પડી જાય છે, ચલિત રસ ઉત્પન્ન થાય છે. આદ્રા પછી કેરી ખાવાનું ચાલુ રાખવામાં આવે તો પેટના રોગો જેવા કે પીડા, અપચન, વાયુ, પેટનું ફૂલવું, ઝાડા વગેરે પણ થવાનો સંભવ છે. શારીરિક રોગ થાય કે ન થાય તે તો વળી વેદનીય કર્મને આધારિત છે, પણ મૂળ લક્ષ્ય તો ભવરોગ દૂર કરવાનો છે. વીતરાગ દર્શનમાં જીવદયા અંગેનો સૂક્ષ્મ બોધ છે. જીન ભગવાન માહણો માહણોનો બોધ કરે છે. આ શરીર પૂતગલનું બનેલું છે, ખોરાકથી જ ટકે, પણ ઓછા પાપે જીવવાનો બોધ છે. જરૂર પૂરતું પોષણ આપી આત્મતે શરીર વાપરી લેવાનું છે. કિરાયા કમ દેના, નફા જ્યાદા લેના. આ શરીરનો આત્માર્થે કસ કાઢવાનો છે. છે ત્યાં સુધી આત્મા સાધી લેવાનો છે. ખોરાક ખાવા પીવાની ના નથી, સ્વાદ ખાવા પીવાની ના છે. દસ વૈકલ્પિક સૂત્રમાં બોધ છે કે સર્વજીવોને જીવવું છે, જીવવું વાલું અને મરવું અળખામણું છે. નાનામાં નાના જીવજંતુથી લઈને મદોન્મત હાથી બધા જીવો સુખ શોધે છે. જીવો અને જીવવા દેવો. મર શબ્દ પણ સાંભળવો ગમતો નથી. ખગોળશાસ્ત્રને આધારે સૂર્યગ્રહ જ્યારે આદ્રા નક્ષત્રમાં આવે ત્યારે વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ગણાય. વરસાદ વરસે કે ન પણ વરસે કે ઓછો વધતો વરસે, આ દિવસો દરમિયાન વાતાવરણમાં ભેજની માત્રા વધે છે. પ્રકૃતિના નિયમ પ્રમાણે કુદરતી રીતે જ કેરી, રાયણ, જાંબુડા અને લીંબોળી જેવા ફળોમાં અસંખ્યાત જીવાત આવી જતી હોય છે. આ ફળો કેરી, જાંબુ, રાયણ જેવા એવા હોય છે કે ઉપરથી સુંદર દેખાય, પણ ચોમાસાના વાતાવરણની અસરને કારણે આવા ફળોની અંદર જીવોની ઉત્પત્તિ અસંખ્યાત પ્રમાણમાં થઈ જતી હોય છે. વચનામૃત છસો અગિયારમાં જણાવ્યા મુજબ આ કાળે ત્યાં વિપરિણામપણું થાય છે.
વરસાદ પડે કે ભેજનું પ્રમાણ વધી જાય, અમુક ફળોમાં અસંખ્ય સૂક્ષ્મજીવો ઉત્પન્ન થાય. આ ફક્ત માન્યતા જ છે એમ નથી, વિજ્ઞાન પણ જાણે છે. અને સર્વજ્ઞ તો બધું જ જાણ્યું અને સ્વ પર હિતકારક જાણી બોધ્યું. દશ વૈકાલિક સૂત્ર છઠ્ઠા અધ્યયનની અગિયારમી ગાથા છે કે સવ્ય જીવાવી ઈચ્છંતી જીવીઉં મણ મરી જીવું. તેનો અર્થ કરતા કૃપાળુદેવે વચનામૃત સાઠમાં પ્રકાશ્યું છે કે સર્વ જીવો જીવિતને ઈચ્છે છે, મરણને ઈચ્છતા નથી. એ કારણથી પ્રાણીનો ભયંકર વધ નિર્ગ્રંથે તજવો. બધાને જીવવું છે, મરવું કોઈને ગમતું નથી. જૈન દર્શન તો વિતરાગ વિજ્ઞાનના પાયા ઉપર છે. સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોની હિંસા અંગે પણ ચેતવ્યા છે. વિતરાગ દર્શન કંઈ ફક્ત બાહ્ય ક્રિયાકાંડ પૂરતું મર્યાદિત નથી, મૂળમાં તો જીવન જીવવાની પદ્ધતિ છે. જીવો અને જીવવા દ્યો. નાનામાં નાની ધર્મની ગણાતી ક્રિયા પણ લક્ષ તો છૂટવાનો જ બોધ્યો છે. શ્રાવકના બાર વ્રતમાં પહેલું અણુવ્રત પ્રાણાતિપાત વિરમણ, જીવ હિંસાથી વિરમવાનું છે. ના છૂટકે હિંસા થઈ જાય ત્યાં પણ બહુ બહુ ચેતીને ચાલવાનું છે. પૂર્વ પશ્ચાત પશ્ચાતાપ થવો જોઈએ. નિયમમાં રહેતા વ્યવહારિક ફળ તો મળે જ, તે તો અનુસાંગિક ફળ. મૂળ તો જ્ઞાનીની આજ્ઞાપાલનનું ફળ જે અનુપમ છે તે પણ મળે. ક્રિયા ક્રિયા તરીકે થાય અને આજ્ઞા પાલન અર્થે થાય, બંનેમાં ફળમાં આકાશ પાતાળ જેટલું અંતર છે. શુદ્ધ ભાવને સુની ક્રિયા, બેઉમાં અંતર કેતોજી, ઝળહળતો સૂરજને ખજવો તાસ તેજમાં તેતોજી. ખાવાની ચીજો ઘણીએ છે. ભવ ભવથી જીવે ભક્ષ અભક્ષના વિવેક વગર ખાધું અને પીધું છે. ખાધું પીધું ને તારાજ કર્યું. એકવાર નિશ્ચય કરે, મન મક્કમ કરે, જીવ અભક્ષ્ય પદાર્થો ખાધા વિના સહેલાઈથી જીવી શકે એમ છે. શારીરિક આરોગ્ય અને માનસિક આરોગ્યની દ્રષ્ટિએ પણ અમુક નિયમો પાળતા સ્વસ્થતાથી જીવી શકાય છે. ધાર્મિક ઉપરાંત આરોગ્યની દ્રષ્ટિએ, આર્થિક રીતે, સામાજિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક અભિગમથી પણ એવી વસ્તુ ન વાપરવી સલાહ ભરેલી છે. સર્વજ્ઞ વિતરાગે જે જ્ઞાનમાં જોયું, જાણ્યું અને અનુભવ્યું તે માત્ર નિષ્કારણ કરુણાથી બોધ્યું છે. અભક્ષ્ય પદાર્થો વાપરવા તે હિંસામય છે, પાપની પ્રવૃત્તિ થાય, જેમાં સ્થાવર ઉપરાંત ઘણા ત્રસ જીવોની પણ હિંસા થતી હોય છે. શરીર અને મનને બગાડીને અસમાધિને લઈને આત્માને પણ ભારે કર્મી બનાવે છે. અભક્ષ્ય ખાનપાનથી વિકારી ભાવો પણ જીવને જન્મે. જૈન માર્ગમાં અભક્ષ્ય એવી બાવીસ ચીજો વાપરવાની ના ફરમાવી છે. તે સંપૂર્ણ વૈજ્ઞાનિક અભિગમ સહિત છે. ફક્ત પર્યુષણ કે પર્વના દિવસો પૂરતું નહીં, અભક્ષ પદાર્થોનો જીવનભર ત્યાગ કરવાનો બોધ છે. આયુર્વેદ વિજ્ઞાન અને નિસર્ગ ઉપચારમાં પણ આ દિવસો દરમિયાન રોગચાળા વધુ થાય એમ જણાવ્યું છે. આદ્રા નક્ષત્ર બેસતાની સાથે જૈનો અને ઘણા સમજુ જૈનેતરો પણ કેરીનો સદંતર ત્યાગ કરે છે.
બજારમાં તૈયાર ટીન પેકિંગમાં મળતો કેરીનો રસ પણ વાપરવો ધાર્મિક દ્રષ્ટિએ તો અનુમોદનીય નથી જ. આદ્રા નક્ષત્ર પહેલાં કે પછી ધાર્મિક રીતે વિચારતા આવી બજારૂ ચીજ વસ્તુઓ તો અભક્ષ્ય જ છે. તેમાં કેમિકલ્સ, પ્રિઝર્વેટિવ્સ નાખવા પડે છે. કૃત્રિમ રંગ અને કૃત્રિમ સુગંધી પણ નખાય છે. રૂપ, રંગ, સુગંધમાં શોભિતું અને આકર્ષક લાગે છતાં તે ધાર્મિક રીતે તો અભક્ષ્ય જ છે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ હાનિકારક છે. બજારું તૈયાર રસ લાવીને વાપરવામાં આવે તે પણ વાપરવો ઉચિત નથી જ, કારણ કે રાત્રે કે વહેલી સવારે કે આગલા દિવસે પણ કાઢેલો હોઈ શકે. ઘણીવાર આ બહારના રસમાં કાચું દૂધ પણ ભેળવવામાં આવે છે. તેથી તેવા દૂધ સાથે મગની દાળ કે ચણાની દાળના ખમણ ઢોકળા વગેરે કે કઠોળની બીજી કોઈ પણ વસ્તુ ખાવાથી વિદળ થવાની પૂરી સંભાવના છે. બનાવતી વખતે યતના કે ઉપયોગ ન રહેતા જીવહિંસાનું કારણ પણ બને છે. ઉકાળેલ પાણી વાપરનાર શ્રાવકને તો આ અભક્ષ્ય જ ઠર્યું, કેમ કે આ પ્રકારે તૈયાર થતા રસમાં ઉકાળેલું નહીં, ગળેલું પાણી પણ વપરાયું હોય કે કેમ એ વિચારણીય છે. રસ તૈયાર કાઢીને પછી બરફ નાખવામાં આવે કે ફ્રીઝમાં મૂકી દેવામાં આવતો હોય, જેનો પણ વ્રતી શ્રાવકને તો ત્યાગ જ સંભવે. આદ્રા નક્ષત્રને જેમ કેરી ખાવી ન ખાવીનો સંબંધ છે, તેમ કોઈ પણ ફળ તેની પોતપોતાની ઋતુમાં વપરાશમાં લેવા એ ધાર્મિક રીતે અને વ્યવહારિક આરોગ્ય અંગે પણ હિતકારી છે. જે તે ફળની ઋતુ પસાર થઈ જતાં તેમાં સૂક્ષ્મ ફેરફારો થાય છે. આધુનિક વિજ્ઞાનની નવી નવી શોધખોળથી ભલે બધું બારે માસ મળતું રહે, પણ જીવોની ઉત્પત્તિ જે પૂર્ણ જ્ઞાનીએ જ્ઞાનમાં જોઈ અને પ્રકાશી તે કાંઈ અટકે નહીં. જેમ કે ગમે તેવી લાઇટ હજાર વોટનો બલ્બ કરવામાં આવે અને પ્રકાશ ઝળહળે, પણ તમસ્કાઈ જીવ સૂર્યોદય અને સૂર્યાસ્ત સાથે સંબંધ ધરાવે છે, તે તો સમય થતાં આવી જ જવાના અને રાત્રિ ભોજનનો નિષેધ કાયમ જ રહે છે. વીજળી શોધાઈ કે ન શોધાણી તે સાથે તેને સંબંધ નથી. આધુનિકતાના વંટોળમાં અભક્ષને ભક્ષ ગણી લેતા એ કર્મ ભૂલથાપ ખાવાનો નથી. કોલ્ડ સ્ટોરેજમાં રાખેલ ખાદ્ય પદાર્થો શ્રાવકને તો ચેત અને ચલિત રસવાળા હોય ને અભક્ષ્ય જ છે. દેખાવમાં આકર્ષક અને સ્વાદિષ્ટ લાગતી ઘણી વાનગીઓ જેવી કે બિસ્કિટ, બ્રેડ, પાઉં, નાન, ખારી, bhatura, cake, cookies, bread, pizza, Swiss French rolls, noodles, pasta, jalebi, gulab jamun વગેરે મેંદામાંથી બનાવેલા હોય છે. મૂળમાં તો મેંદો બનાવવામાં જ ભેજ, આથો અને જીવાતની ઉત્પત્તિ થતી હોય છે. અસંખ્ય ત્રસ, નજરે દેખાતા એવા ઈયળ વગેરે જીવો પણ તે લોટમાં હોવાથી અભક્ષ જ ઠરે છે. મોટા પાયે પર હજારો કિલોના હિસાબે આ વસ્તુઓ દેશ વિદેશમાં વપરાય છે અને બધું જ ઓટોમેટિક મશીનરીમાં થાય ત્યાં લોટ છાળવો કે અનાજ સાફ કરીને પીસવું કે ઘંટી સ્વચ્છ કરવી, પહોંચવી કે ગેસ બર્નર કે ઓવન કે ઓવનની ટ્રે કે જે તે બેકિંગ મશીનને પહોંચવું વગેરે તદ્દન અશક્ય જેવું જણાય છે.
ચલિત રસનો નિયમ બધા જ ખાદ્ય પદાર્થો બાબત લાગુ પડે છે. ખાદ્ય કે અખાદ્ય, ખવાય એવા છે કે નહીં, ભક્ષ છે કે નહીં, તે પદાર્થને તેને ટકવા માટેની અમુક સમય મર્યાદા અવધિ કહેવાય છે. તેના પર તે આધારિત છે. નિયત સમય વીત્યા પછી તે બગડવા માંડે, એના ગંધ, એનો સ્વાદ વગેરે બદલાઈ જાય, તેને ચલિત રસ કહે છે. આવા ચલિત રસવાળા પદાર્થો અભક્ષ્ય છે, કારણ કે તેમાં અસંખ્ય બે ઇન્દ્રિયવાળા જીવો તથા નીલ ફૂગ પણ ઉત્પન્ન થાય છે. ફૂડ પોઈઝનિંગ, ઝાડા ઉલટી વગેરે બજારું તૈયાર ખોરાક પછી થાય છે, તે આને લઈને થાય છે. Cold storage, preservative, foaming agent, caking agent, colouring agent, flavouring agent એટલે કે તેમાં ઘટત્વ, રંગ, સુગંધ, ફીણ અને નરમાશ વગેરે ભલે તાજાપણું દાખવે, નકલી ઘરેણાં જેવું છે, સોનું અને કથ્થીર જેવું છે અને વધુમાં આરોગ્યને બગાડશે. જ્ઞાનીએ નિષેધ કર્યો છે તે વાપરવાથી મહા ભયંકર ભવરોગ પણ વધશે. દુઈ બીજ અભગજીન ગાયો, સો ભી નિષદીને ભુંજાયો, અને જ્યાં તો કર સ્વાદને પોષી ઉદર ભરાયો, એવું થાય છે. આ વસ્તુ મારે ખવાય કે નહીં, મારે પીવાય કે નહીં, એ જાણકારી નથી તો હે નાથ, તું બધું જાણે છે જ, તારી આજ્ઞા મારે મંજૂર હોય એમ ઠેરવી. નિયમમાં આવતા આજ્ઞા આરાધનનું મહત્ ફળ મળે છે અને આગળ ઉપર બધું સમજાતું પણ જાય છે, જે અત્યારે નથી સમજાતું તે. આજ્ઞા રુચિ જાગી, વિતરાગ માર્ગમાં પગલું માંડ્યું, પુણ્યના ઢગલા છે. વચનામૃત બસો તેરમાં કહ્યું તેમ એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીની સર્વ સમાધિ, તેનું કારણ સત્પુરુષ અને તેની આજ્ઞાનું પાલન છે. છૂટક અને જથ્થાબંધ બધું જ અહીં મળે છે. તુજ કરુણા સર્વ ઉપરે રે સરખી છે જીંદરાય, પણ અવિરાધક જીવને રે કારણ સફળું થાય. હે રાજ, એક તારો આધાર. જાગ્યા ત્યાંથી સવાર કરી એકવાર હિતકારી જણાયું, અમલમાં મૂકવું જ. વચનામૃત ચારસો છન્નુંમાં બોધ્યું તે મુજબ કઠણ વાત છે માટે ન બને એ કલ્પના મુમુક્ષને અહિતકારી છે અને છોડી દેવા યોગ્ય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.